વડોદરા શહેરના અટલાદરા વિસ્તાર સ્થિત ગુડા કોલોની પાસે આવેલી ટ્રી હાઉસ સ્કૂલ ના શાળા સંચાલકોએ તંત્રને વિશ્વાસમાં લીધા વિના શાળાની મિલકત વેચાણ કે એગ્રીમેન્ટ કરવાની તજવીજ હાથ ધરી છે જે બાબત CBSE બોર્ડે ધ્યાને આવતા તંત્ર શાળા સંચાલકોને નોટિસ ફટકારી અને ત્રીસ દિવસ માં જવાબ રજૂ કરવાની સૂચના આપી છે અટલાદરા વિસ્તારની ગોડા કોલોની પાસે આવેલ ટ્રી હાઉસ હાઈસ્કૂલના સંચાલકોને સેન્ટ્રલ બોર્ડ ઓફ સ્કૂલ એજ્યુકેશને નોટિસ આપી છે જેમાં જણાવવામાં આવ્યું છે કે આપની શાળા અમારી સાથે એક એફિલેશન અંતર્ગત જોડાયેલી છે જેમાં શાળા સંચાલકોએ વિવિધ કાયદા અને પેટા કાયદાનું પાલન કરવું અનિવાર્ય છે શાળાએ તારીખ એક એપ્રિલ બે થી તારીખ એકત્રીસ માર્ચ બે સત્તર સુધી નંબર અંતર્ગત કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ સાથે કરાર કર્યા છે કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ એવી કે ટ્રી હાઉસ હાઈસ્કૂલ દ્વારા શાળાની મિલકત વેચવાનો કે તે સંબંધિત એગ્રીમેન્ટ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે રમેશભાઈ દેસાઈ અથવા જબ્બર રિયલ ટી એલ સાથે તેઓ કેટલાક વેચાણ દસ્તાવેજ કરતા હોવાનું સીબીએસ ને માલુમ પડ્યું છે જેથી કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડે શાળા સંચાલકોને આ મામલે નોટિસ ફટકાર સરકારી વિભાગ સાથે થયેલ કરાર ભંગ થઈ રહ્યો છે તેવો ઉલ્લેખ કરતા કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડે આ મામલે ટ્રી હાઉસ હાઈસ્કૂલ ના મેનેજમેન્ટને નોટિસ આપી આગામી ત્રીસ દિવસ આ અંગે યોગ્ય ખુલાસો કરવાની તાકીદ કરી છે